ભગવાન મહાદેવ કારણ કહે અવતારના, અને એમાં સૌથી મોટું અને સૌથી પહેલું કારણ કહેતા કહે કે નારદ શ્રાપ દીન એક બારા, કલપ એક તહી લગી અવતારા. એટલે જેવું નારદજીનું નામ આવ્યું એટલે નારદજી એટલે માતા પાર્વતીના ગુરુ. ગુરુ કેવા હોય તો કહે ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. જે અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય એ ગુરુ. નારદજીએ માં પાર્વતીના જીવનને બહુ આમ સહેલું બનાવી દીધું છે. ગુરુ કોમ્પ્લિકેટેડ ના બનાવે જીવન, ગુરુ જીવન સહેલું બનાવે. આપણા હૃદયમાં અનેક અનેક પ્રશ્ન ઉઠતા હોય, એ બધા પ્રશ્નનો સીધી સાદી સહેલી ભાષામાં ગુરુ ઉત્તર આપે. ગુરુ એવા માર્ગ બતાવે જેનાથી આપણું મન શાંત થાય, જેનાથી જે ઉતાવળ આવી જાય છે ને કામ કરવાની ઉતાવળ, એ કામ કરવાની ઉતાવળમાં થોડી શાંતિ આવે. જેમાં હારી જઈએ છીએ, નકારાત્મકતા સ્વભાવમાં આવી જાય અને હંમેશા એવું લાગે હું ખોટું જ કરું છું, ખોટું જ કરું છું. પોતાની કદર કરો, પોતાની કદર કરો, પોતાની વેલ્યુ કરો, પોતાનું લેવલ સેટ કરો. લેવલ પાડવા તો દુનિયા નથી બેઠી. તમારી ચાર માણસ વચ્ચે આપણું ઓછું બતાવવામાં, આપણને નીચા પાડવા માટે સંસાર નથી બેઠો? બેઠો છે ને. આ આપણે પોતાને શું કામ નીચા બતાવવા પડે? જાગૃતતા એટલી હોવી જોઈએ કે પોતાની વેલ્યુ નિરઅભિમાની થઈને સેટ કરીએ. અભિમાન ના હોય, હું આ કરી શકું છું એમ નહીં, પણ હું આ કરી શકું છું, મારામાં એટલી હેસિયત છે કે હું આટલું કરી શકું. અત્યારના સમયની અંદર ઘરકામ કરતી માતાઓ બહેનો હોય, કોઈ પ્રશ્ન કરે શું કરો છો, કહે કાંઈ નહીં, હાઉસવાઈફ. હાઉસવાઈફ છો તમે, એક દિવસ બનીને જુઓ ને, તમારે એમ કહેવાનું કે એક દિવસ બની જુઓ હાઉસવાઈફ, ખબર પડે કોને કહેવાય. ઘરને સાચવવું, ઘરને સજાવવું, ઘરની સુંદરતા, ઘરની સ્વચ્છતા, દરેક વસ્તુ યોગ્ય સ્થાને, દરેક વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય વસ્તુ મળવી. દુનિયામાં કોઈ કામ નાનું છે જ નહીં. પોતાની વેલ્યુ કરો. બાકી આપણી વેલ્યુ ઓછી કરવા માટે બધા બહુ બેઠા છે, એમને આપણે વિચારવા દઈએ કે એમને શું કરવું છે.
ગુરુ કેવા હોય તો આવી બધી પરિસ્થિતિ જ્યારે ઊભી થાય ને, કે જ્યારે આપણે પોતાને નાના ગણવા લાગીએ, નાસીપાસ થવા લાગીએ, હું જીવનમાં કંઈ નહીં કરી શકું, હું શું કરીશ, મારે જીવવું નથી, આવા બધા ભાવો આવે તો એ બધા ભાવોને શાંત કરીને આપણા હૃદયને ભગવત ભક્તિ તરફ વાળે એ ગુરુ હોય. અને માં પાર્વતીનું જીવન સહેલું જો કોઈકે બનાવ્યું હોય તો એમના ગુરુ નારદજી છે, કે પહેલા મહાદેવની ભક્તિ માટે પ્રોત્સાહન અને પછી મહાદેવ સાથે લગ્નમાં સહાય. મહાદેવની પ્રાપ્તિમાં જો સૌથી મોટો હાથ હોય તો એ નારદજીનો છે. અને નારદજીનું કામ જ એ છે, કોઈ ક્યાંક કોઈક રીતે અટકે તો નારદજી જરા ધક્કો મારી આપે. નારદજી એટલે કઈ કોઈ આપણે જે મનમાં સમજીએ છીએ ને કે અહીંયાનું ત્યાં ને ત્યાંનું અહીંયા કરવાવાળા નારદજી, ના ના, નારદજી એ નથી. નારદજી તો એ છે કે જે હરિની દરેક લીલામાં સહાયક બને છે. અને અહીંયા જ્યારે વાત એ આવે કે નારદ શ્રાપ દીન એક વારા, એટલે માતા પાર્વતી એમ નથી કહ્યું કે કેમ ભાઈ નારદજીએ શ્રાપ આપ્યો, નારદજીને એવી તો શું ભૂલ થઈ ગઈ કે હરિને શ્રાપ આપ્યો? ના, શું કહે છે? કા અપરાધ રમાપતિ કીન્હા, કે એવી તો શું ભૂલ ભગવાને કરી કે નારદજીએ શ્રાપ આપવો પડ્યો. ગુરુ નિષ્ઠા, ગુરુમાં નિષ્ઠા, જો જીવનમાં ગુરુ કર્યા હોય તો નિષ્ઠા એવી હોવી જોઈએ કે સબકો પ્રણામ મેરે ગુરુ સબસે મહાન, પોતાના ગુરુને મહાન સમજવા જ.